જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.
જય સ્વામિનારાયણ, જય સ્વામી.
ખેડૂત મિત્રો, જે આપણે અવારનવાર ખેડૂતના રિવ્યૂ લેતા હોય છે, એની અંદર આ વખતે આપણે તલના પાકની અંદર જે ઉનાળુ તલ હોય એની અંદર જે આપણે આ સુરેન્દ્રનગર જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત છે, એણે ગયા વર્ષે પણ તલ વાવેલા, આ વર્ષે પણ તલ કર્યા છે અને અટાણા એ લેવા પણ આવ્યા છે. એને જનરલ શું ઉતારો આવતો હતો પહેલાં અને હું હું પ્રશ્નો આવતા હતા અને ત્યાર પછી આ વસ્તુ ઉપયોગ કરવાથી અટાણ હું હવે પરિસ્થિતિ થાય છે, ગયા વર્ષે એણે વાપરીને તલ કરેલા તો એને એમાં શું ઉત્પાદન આવ્યું છે, આપણે બધાના રિવ્યૂ લઈશું. તો પહેલાં આપનું નામ આખું,
મારું નામ વિઠ્ઠલભાઈ કરશનભાઈ વનાળિયા, ગામ કુકડા, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. મેં જ્યાં વર્ષે
તમારો મોબાઈલ નંબર. આ વખતે તલ છે ને એટલે કોઈ આંટો મારવો તો આ મારી શકે.
મારો મોબાઈલ નંબર છે સત્તાણું એક સત્યાવીસ સડસઠ નવ અઠ્ઠાણું.
જો ખેડૂત મિત્રો જે ફોન કરો ને ખાલી ખોટા પરેશાન ન કરતા, જેને જોવા જવું હોય ને જ કરજો, બરાબર?
હા.
અથવા પછી દિવસે ખેડૂત કામમાં હોય તો રાત્રે પણ ફોન કરજો, કારણ કે ખેડૂતને ઘણી વખત ટ્રેક્ટરમાં ચલાવતા હોય તો ફોનને ખ્યાલ પણ ન આવે, એટલે રાત્રે કરીને ટૂંકમાં આવો પ્રશ્ન હોય તો કંઈ પૂછી લેજો, કોઈ જોવા જવું હોય તો ફોન કરજો, પણ ખોટી રીતે આમનું ઓલા ન કરતા. હવે તમે જે તલનું વાવેતર કરો છો, જનરલ પહેલાં કરતા હતા, એમાં તમારે શું રહેતું હતું, શું ઉત્પાદન આવતું હતું?
હમ. મેં જયસાલને પોલીસાલ કર્યા હતા તારે મારો હુકારાનો પ્રશ્ન આવ્યો હતો.
હમ
પછી મેં જયસાલ વિડીયો જોયા તમારા અને ગયા વર્ષે હું પાક દ્રાવણ લઈ ગયેલો, એ મેં છાંટ્યું અને પાયું, એનેથી મારો હુકારો ન આવ્યો અને ઉત્પાદન ડબલ આવ્યું.
હા,
આગલા વર્ષે મારે
પહેલાં કેટલું આવતું હતું ઉત્પાદન તમારે આગલા વર્ષે?
આગલા વર્ષે મારા પાંચ સાત મણ આવ્યા હતા. આ વખતે જ્યાં વખતે મારે સાત આઠ મણ વધારે થયા. વીઘે વીઘે અડધું આવતું હતું, ડબલ થઈ ગયું ઉત્પાદન.
બરાબર છે. એટલે ખેડૂત મિત્રો, જે આ પાક દ્રાવણ છે ઋતુ સામે લડવાની શક્તિ આપે છે, રોગ પ્રતિકારક શક્તિ આપે છે. બીજી વસ્તુ, વધારે જેને સુકારાનો પ્રશ્ન હોય કે જે ઊભા છોડ સુકાતા હોય તો એને જીરા દ્રાવણ પાઈ દેવાનું છે, કારણ કે જમીનની અંદર જે ફૂગના બેક્ટેરિયા છે એ સાઠ ટકા પૂરા કરી દે છે. આમને પાક દ્રાવણ પાયું છે પણ એ જે જમીનની અંદર તત્વોની ઉણપ છે એ પણ પૂરી કરે, છાંટવામાં પણ તત્વોની ઉણપ છે એ પૂરી કરે છે. રાસાયણિકવાળા જે ખેડૂત મિત્રો છે એને પેલા ઉરિયા ડીએપી નાખતા આતરો પડતો હતો, હવે ગમે એટલું નાખે તો કોઈ ફેર નથી પડતો. એનું કારણ શું કે પેલા તત્વો હતા એટલે ફેર પડતો હતો અને હવે તત્વો નથી એટલે નથી ફેર પડતો. મેન મુદ્દો આ છે. બીજી વસ્તુ કે આ તત્વોની ઉણપ પૂરી કરે છે, એટલા માટે બધું કમ્પ્લીટ ચાલે છે. અને એમણે જે પાયું છે તો પાવામાં જે જમીનની અંદર તત્વોની ઉણપ છે એ પૂરી કરે છે, એટલા માટે બધું કમ્પ્લીટ ચાલે છે. એટલે જે ખેડૂતને જોવું હોય અહીંયા જોઈ આવજો. અને આની અંદર ઘણા બધા વિડીયો છે, સાઠ વિડીયો આપણે એવા મૂક્યા છે કે જે ખેડૂતને જાતે બનાવવાની વસ્તુ છે.
લોકમાં તમે બના લોકની સિસ્ટમ પ્રમાણે આપણે ચાલીએ છીએ તો એની અંદર ગંધ આવે છે, ગંધવાળી વસ્તુ ઉડાડો તો ઊંધી સાયકલ શરૂ થઈને ઉત્પાદન ઘટે છે. ત્યારે આની અંદર સાઠ વીડિયો છે, તમારે જાતે વસ્તુ બનાવવાનું બતાવ્યા છે, એ તમે ગમે આઈટમ બનાવશો તો કોઈમાં ગંધ નહીં આવે. અટાણ આપણે બધે ગોડાઉનમાં આટો માર્યો કે ગંધ આવી?
ક્યાંય કોઈ પણ વસ્તુ નથી.
આ આંકડાનું જે દ્રાવણ હતું ત્યાં આપણે હાવ પહોંચી ગયા તો તમને ખ્યાલ આવ્યો, અને આંગળી લઈને હું જોયું ત્યારે ખબર પડી કે આંકડાનું છે.
ના, ક્યાંય.
ત્યારે ખબર પડી. બાકી આમ આમ હું કોઈથી નથી ખબર પડતી, આંગળી લઈને આમ ત્યાં.
હા, અને લોકમાં આંકડાનું દ્રાવણ કરે એમાં કિલોમીટર લગી જે દુર્ગંધ મારશે, પશુ મરી ગઈ એવી. એટલે વસ્તુ આપણે ખોટી સિસ્ટમમાં હાસી સિસ્ટમમાં આવી અને એ પ્રમાણે કરી અને આની અંદર બીજા નિંદામણ નાશકના ટોટલ વીડિયો છે. આપણો જે પ્રશ્ન હોય બધા અંદરથી જવાબ મળશે. એટલે વિશેષ આ સંસ્થાનો પણ ઉપયોગ કરી આપણે પણ સારા પાક તરફ આગળ વધી અને એ વસ્તુ જાતે પણ બનાવી, કારણ કે અમને ત્રણ વસ્તુ કાંઈ ખટકે, એક તો ગાય માતા રખડે છે, મારો ખેડૂત દુઃખી છે, દુઃખી એટલા માટે કહું છું, વિલાયતી દવામાં વિલાયતી ખાતરમાં પૈસો જાય, પાછળ મજૂરી સેવા કંઈ વધતું નથી. અને ત્રીજો મુદ્દો કે આ બધું નાખ્યા પર પરિસ્થિતિ જે સર્જાય છે, પંજાબ અને હરિયાણાવાળા એટલું બધું નાખ્યું તો ઘણા બધા કેન્સરના કેસ છે. તો આની અંદર સાઠ વીડિયો મૂકીએ, તમે ગમે આઈટમ બનાવશો તો એની માટે ગાયની જરૂર પડશે. ગાય રાખતા થયા એટલે ગાય રખડતી બંધ થઈ, ખેડૂતનું ઉત્પાદન પ્લસ થયું, ખર્ચ ઘટ્યો એટલે ખેડૂત સુખી થયા, એનું પાકેલું અનાજ કોઈના પેટમાં જાય એનું સારું થાય એવી ભાવના ચલાવી છે. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.